એ ભાઈ, એક વેફર આપો તો. તો ભાઈ, વેફર ખાવાની તો ના પડી છે. એક કામ કરો, ઓલું બિસ્કિટ આપી દો, બિસ્કિટ આપી દો, આ રહેવા દો. જો બિસ્કિટ થી તો પેટ ખરાબ થઈ જશે. એક કામ કરો, ઓલી ધાણી આપી દો, ધાણી આપી દો. એમ કરો, હાલ, આ રહો દો, આ રહો દો. આ તો નહીં મજા આવે યાર. એક કામ કરો, એક કામ કરો, કેડબરી આપી દો. આ મસ્ત કેડબરી આવે ને, એ આપી દો.
એ ભાઈ, પૈસા તો આપતો જાઓ.
અરે, હેના પૈસા?
ચોકલેટ ના.
ચોકલેટ તો મેં પોપકોર્ન ની બદલામાં લીધું તું ભાઈ.
પોપકોર્ન ના દેતા જા ભાઈ.
પોપકોર્ન તો મેં બિસ્કિટ ના બદલામાં લીધું તું ભાઈ.
તો બિસ્કિટ ના તો દેતા જાઓ.
બિસ્કિટ તો મેં વેફર ના બદલામાં લીધી હતી. તમે પણ માંગ્યા જ કરો યાર પૈસા.
એ તો ભાઈ પરસેવો વાળી દીધો, વેફર ના દેતો જાતું.
વેફર તો મેં લીધી જ નથી, તો વેફર ને એના પૈસા દઉં? લે, પૈસા માંગે છે, ધંધો કરવા બેઠા છે. હવે મેં તો અહીંયા કેડબરી લીધી છે અને ઈ તે બધી વસ્તુ બદલા બદલામાં લીધી. ધંધો કરવા બેઠા કે ધૂતવા બેઠા, કઈ ખબર પડતી નથી.
એ વાત સાચી, વેફર તો મેં અંદર મેકી દીધી, તો એ પણ પૈસા હું લાવું?
લાવો ભાઈ, બંને એક માવો આપી દો, લ્યો.
પેલા પૈસા આપો.
મારો પણ એક સમય હતો, એવો સમય હતો કે હું લુખ્ખેશ હતો.
તો હવે હું છો?
હવે હું હાવ લુખ્ખેશ છું.
No, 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 no.
મારી ફૂદડી એમ કહેતી હતી કે આપણા ઘરના નહીં માને તો ભાગી જાવ. ઈ તો ભાગી ગઈ, પણ મને લઈ જતા ભૂલી ગઈ. ગાંડીના પેટની.
એ ભાઈ, આમાં લખેલું છે એ બધું આપી ગયો ને.
તમે બોલવા મળો ને હું આપી દઉં, લ્યો.
એક ટમેટા વેફર.
બીજું?
બસ, બીજું કઈ નહીં. ટોટલ મારી ગયો.
ભરવા.
Control. Control, Uday.
એટલે છે કોઈ ભાઈ?
બોલો ને ભાઈ, શું જોવે?
ઘઉંનો કટ્ટો બરોબર. શું ભાવ છે ઘઉંના કટ્ટા?
1100 રૂપિયા.
વ્યાજબી રાખો ને ભાઈ.
કાંઈ નહીં ભાઈ, તમારું રહ્યું ને મારું રહ્યું. 1000 રૂપિયા આપો, લાવો ગોડાઉન કાઢી આવી.
હાલો, કાઢી.
દુકાનનું ધ્યાન રાખજો, હું આગળ ગોડાઉન માંથી કટ્ટો કાઢીને આવું, બરોબર?
ક્યાં જવું છે તારે? હવે દુકાનમાં જવું છે, ધંધો કરવો. દુકાનનો માલિક તો આમ તો કટ્ટો લે. કોણ દુકાનનો? કોણ બેઠો? હું દુકાનનો માલિક છું, એ તો કોણ હતો કોને ખબર? એ તો રખડું હશે, કોઈ બેઠો હશે એમ.
<laughs> No, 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 no.
Cheating करता है तू। Cheating, cheating, cheating.
यूं ही कट जाएगा सफर साथ चलने।
હાલ હાલ મોટા, સોડા પી.
ના ભાઈ, તું પી નાખ ને.
ના ના, હાલો હાલો, મજા આવશે.
હાલ.
સોડા આપી ગયો તો ભાઈ, બે સોડા આપી ગયો.
હા, લ્યો ભાઈ, તમને કઈ આપું?
જલજીરા આપી ગયો ને.
એટલે હું દઈ દઉં પૈસા. કેટલા દેવાના છે ભાઈ?
ના ના ના, પૈસા હું આપી દઉં.
ના ના, હું દઈ દઉં.
અરે, હું લાવ્યો સોડા પીવા.
ના ના, હું દઈ દઉં.
ના ના, હું દઈ દઉં.
હા, તો દઈ દેજો, હું જાઉં.
હા હા ભાઈ, કેટલા દેવાના પૈસા?
210 રૂપિયા ભાઈ.
બે સોડાના 210 રૂપિયા?
મોટા ઓલું 2 લીટર પેટ્રોલ નાખી ગયો ને ઓલો ભાઈ.
હે, એટલે અહીંયા પેટ્રોલ ના પૈસા ના એટલે સાયકલ લઈને થોડું છું. ઓય 200 રૂપિયા કેટલી કરી ગયો. હે લા, તે કોઈ દી કૂતરાને માવો ખવડાવ્યો?
હા. હા, ના, પેલી દાણ ખવડાવું. લે.
નથી ખાવો.
હે દેવ?
હા.
જમણવાર છે, એમાં શું રખાય?
કોના જમણવાર છે?
મારા લગ્ન.
તારા લગ્ન છે?
હા.
એમ હું રાખું છું તારે, બોલ.
કાજુ કતરી, માવાના બટકા, એવું બધું રાખવાનું છે.
પગાર કેટલો છે?
પગાર 8થી 10 હજાર રાખવું છે.
બુંદી ગાંઠિયા રાખી દેવાય, ઈ રેડી થાય. ખોટું નથી કીધું તો 8-10 હજાર માં એટલું જ થાય. કોઈ માથે થાય એમ.
એક ભાઈનું ઇન્ટરવ્યુ પૂછવા આવેલા છીએ આપણે, એટલે એને પૂછી લઈએ પેલા શું કહેવા માંગે છે ઈ. કેમ લાગે ભાઈ, આ થોડા થોડીની જિંદગીમાં તમારું સપનું પૂરું કરી શકશો તમે?
હું મારું સપનું તો પૂરું કરીને જ રહીશ. એના માટે મારે 24 કલાક કેમ ન હોવું પડે, હું ખુશ.
क्या क्या करूं मैं इसका? क्या करूं, क्या करूं इसका? क्या करूं? मार भी नहीं सकता।
એ ભાઈ, એક માર્કર પેન આપો ને.
No, no, no,
ભાઈ, મારે નહીં, માર્કર પેન.
किसके लिए जन्नत बनाई है माधव?
500 ના છૂટા આપો તો ભાઈ.
છૂટા નહીં હોય ભાઈ.
હું કેતો છો ને નહીં હોય છૂટા.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હાલો ભાઈ, લઈ જાઓ પૈસા.
તો ઓરાવો તો.
No, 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 no.
2 રૂપિયા લઈને આવ્યો ને 500 લઈ જા. જયારે અમે ભણતા ને બાળ મંદિરમાં, ત્યારે આવા ખેલ કરતા.
ઓય. લા, ફોન પડી ગયો. આ દુકાન વાળાને ફોન આપી દઉં, ઈ ભાઈ પાછા આવે ને તો પાછો આપી દે. આ તો મારો જ ફોન છે.
No, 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 no.
જેલીનું પેકેટ છે ભાઈ?
હા ભાઈ, ઓલું જ્યુસ જેલી નું પેકેટ નથી, પણ આ ઓલું બોક્સ આવે એ છે આવડું આ જ્યુસ જેલી.
હા ભાઈ, હા, જોજો ને, એ કેટલાનો આવશે?
આ છે, આ તમારે આવશે 59 રૂપિયામાં આવશે.
नहीं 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 साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है।
આમાં તો 80 લખ્યા ને 59 થોડોક હું દઉં. હું તો 80 જ દેવાનો. હું 59 નહીં દઉં, 80 લઈ જાઓ. એટલે બધા પૈસા થોડા કામમાં ના હોય.
હાલ્યો ભાઈ, આવતા રહેજો હો ભાઈ કાયમ.
शाबाश बेटा, बहुत बढ़िया।
હા, એને ફોન કરું, એની પાસે મેળ આવી જાય. હલો.
હા, બોલ.
ભાઈ, કામ હતું.
હા, તે કામ પતાવીને ફોન કર તું તારે.
એ ભાઈ, તારું જ કામ હતું.